શિયાળો એટલે તંદુરસ્તી ભર્યું જીવન જીવવાની એક મજા અને તેમાં પણ હાલ લીલોતરી શાકભાજી જેટલે લોકોને જમવામાં અનેરો આનંદ આવે છે. પરંતુ જામનગરની બજારમાં હાલ કડકડતી ઠંડીમાં પણ લીલા શાકભાજીના ભાવ ગૃહિણીઓને દજાડી રહ્યા છે, કારણ કે શિયાળાની મોસમ જામી છે, પરંતુ શાકભાજીના ભાવ હજુ પણ બજારમાં અડીખમ જોવા મળે છે. શિયાળામાં શાકભાજીના ભાવ ખૂબ નીચા હોવાથી ગૃહિણીઓ ઊંધિયું, લીલા ચણાનું શાક તેમજ પાવભાજી સહિતના વિવિધ વાનગીઓ વિશેષ બનાવતી હોય છે. પરંતુ આ શિયાળામાં તો દરેક શાકભાજીના ભાવ ગત વર્ષ કરતાં ખૂબ ઊંચા રહ્યા છે.
લીલા શાકભાજી અત્યારે એટલા બધા એના ભાવ ભડકે બળી રહ્યા છે કે અમે લેડીઝો તે શાકભાજીનો ઉપયોગ કરી શકતા નથી. અને જો લેવા જઈએ તો એંસી રૂપિયાથી કિલો માંડીને ભાવ છે અને અમે અઢીસો શાક લઈએ છીએ તો બસ એ ફેમિલીમાં ઝાઝા માણસો હોઈએ છે તો પૂરું નથી થતું. અને જો અઢીસો લઈએ તો પૂરું ન થાય તો કિલો એક શાકભાજી અમે બધા કેમ એક લઈ અને કેમ પૂરું કરવું? તો અમારી એવી અપીલ છે કે આ એંસી રૂપિયાની જગ્યાએ સાઠ રૂપિયા, પચાસ રૂપિયા ભાવ બરાબર છે અને તે ભાવ ડાઉન કરવા માટે અમે સરકારને અપીલ કરીએ છીએ કે આ ભાવ થોડાક રિઝનેબલ થાય અને અમે ગૃહિણીઓ લીલા શાકભાજી ખાઈ શકીએ.
તો અમને એમ લાગે કે અમે ગ્રીનરી સબ્જી, ગ્રીન સબ્જી છે વધારે પડતી ખાઈએ, પણ એટલી બધી પ્રાઇસ એની વધી ગઈ છે ને તો અમે તો જાય લેવા સબ્જી તો ભાવ જોઈને જ અટતા નથી. તો અમે હવે સબ્જી ક્યારે ખાય? ઉનાળામાં પણ ખાઈ નથી શકતા અને શિયાળામાં પણ ખાઈ નથી શકતા, તો ક્યારે અમે ખાઈ શકીએ? ગુવાર, ભીંડો વગેરેના બહુ જ ભાવ વધી ગયા છે. તો અમારી એવી બધા મહિલાઓની અપેક્ષા એવું છે કે ભાવ ઓછા થાય તો અમે ગ્રીન સબ્જી લઈ શકીએ.
શાકભાજીમાં અત્યારે બધાયમાં ઉછાળો છે, કારણ કે ખેડૂતનો માલ બધો પતી ગયો કમોસમી વરસાદના હિસાબે, એટલે માલ પચાસ ટકા થઈ ગયો છે, એના હિસાબે ભાવ ડબલ છે. અત્યારે કાયદેસર દસ વીસ રૂપિયા કિલો બકાલું હોવું જોઈએ, પણ આ કમોસમી વરસાદ આવી ગયો માવઠાનો, એના હિસાબે બધુંય બકાલું બળી ગયું, અમુક ખરાબ થઈ ગયું, અમુકને બિચારાને પાણીમાં હાયલું ગયું, એના હિસાબે આ શાકભાજીના ભાવ.